હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું
શું વાળ માટે એક હેરપેક. મહિનામાં એકવાર વાળને એના મૂળથી સાફ કરવા માટે આપણે એકદમ સાદો અને સરળ હેરપેક બનાવવા માટે લઈશું આમળા, Aritha અને શિકાકાઈનો આજે મેં પાવડર ઘરે બનાવેલો છે એ લઈશું આપણે પાંચ ગ્રામ જેટલો, અથવા તો તમારા વાળ જેટલા હોય આખા વાળમાં થઈ રહે એટલો લેવાનો છે. આ રીતે છે આમળા, Aritha અને શિકાકાઈનો પાવડર.
પછી એમાં તમારે નાખવાની છે
ચપટી જેટલી
હળદર અને આ પેકમાં આવી રીતે પાતળું
ઘરનું બનાવેલું જે દહીં હોય એને પાતળું કરીને એમાં મિક્સ
કરી દેવાનું છે. એને બરાબર હલાવીને
આખી રાત રાખી દેવાનો છે. બીજા દિવસે સવારે જ્યારે આપણે હેર વોશ કરવાના હોય એના ત્રીસ મિનિટ પહેલાં આ જે હેરપેક બનાવેલો છે એને તમારે માથામાં ભરી લેવાનો છે. આખા માથામાં મૂળમાં લગાવવાનો છે અને ત્રીસ મિનિટ પછી તમારે એને
સાદા પાણીથી વોશ તમે વાપરતા હોય એનાથી વોશ કરી લેવા
કરીને પછી જે તે શેમ્પૂ છે. જ્યારે પણ તમે આ હેરપેક લગાવો એ પછી કન્ડિશનર ના કરશો, કારણ કે આમળા દહીં, આમળા, Aritha અને Shikakai છે એટલે તે દિવસે
કન્ડિશનર કરવાની કોઈ જરૂર રહેતી નથી. આ જે હેરપેક છે
એને તમારે મહિનામાં એકવાર આપણા વાળના મૂળમાં જે ખોડો હોય છે, કોઈને સાદી એવી ફોલ્લીઓ થતી હોય છે, દૂર કરવા માટે આ ખૂબ જ ઉપયોગી છે.
ખજવાળ આવતી હોય છે, તો
એટલે
મહિનામાં એટલીસ્ટ એક વખત તમારે આ જે હેરપેક છે એનાથી માથું ધોવું જોઈએ, જેનાથી ઘણી બધી સમસ્યાઓ જેમ કે વાળ ખરવાના છે,
ખોડો છે, હિંગફોલ્લીઓ છે, ઇવન તમારે
તમારે જૂ પણ થઈ ગઈ હોય
એના માટે પણ આ ઘણો લાભકારી છે, કારણ કે આપણે આમાં એન્ટીબેક્ટેરિયલ જે હળદર એડ કરી છે એનાથી ઘણો જ ફાયદો રહેશે.
આ જે હેરપેક તૈયાર થાય ને આખી
આખી રાત તમારે ઢાંકીને મૂકી દેવાનું છે. બીજે દિવસે સવારે તમારે હેર વોશ કરવા જાઓ એના પહેલાં ત્રીસ મિનિટ પહેલાં લગાવી લેવાનું છે.
તમારે એને